મારે જીવનમાં તો મેં ગાયોને સાચવ્યું નથી, મારા જીવનના અનુભવમાં ગાયોએ મને સાચવ્યું છે, એટલે થોડું બાપજી બાપજી થઈ રહ્યું છે. બાકી આપણે તો કોઈ નહીં. મારી કપિલાની કૃપાથી આ થોડુંક ઓળખાણ થઈ અને માજીની દયાથી અત્યારે ગાયોની કૃપાથી બધું ચાલે છે. અને ગાયોએ મને સાચવ્યું છે, હું તો ગાયોને કોઈ સાચવતો નહીં. આપ જેવા ભેગા થઈને થોડું થોડું આપો છો, એમાં ગાયોને ચાર પાણી બધું કરીએ છીએ. ને આ એક બહુ સરસ છે કાર્યક્રમ, એટલે ગૌતમભાઈને માજીના અને કામધેનુના આશીર્વાદ મળે ને આવી ગૌ સેવાનો ભાવ બધા રાખજો ને થોડો સહયોગ કરજો. હા ને, બાપજી વાત કરી દીધી, આશીર્વાદ વાત લઈ લેજે.
વસુદેવ સુતમ દેવમ
કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ.
કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. ભગવાન કૃષ્ણે સૌથી વધારે વાલી, એટલે ભગવાનના ધામનું જ નામ શું છે? ગોકુળ.
ગોકુળ.
ગૌલોક. પોતાના ધામમાં હતા ત્યાં પણ ગૌલોકમાં હતા, અને જન્મીને આવ્યા તો ક્યાં? ગોકુળમાં. તો બંનેનું નામ ગાય ઉપર છે કે નહીં? મહાભારતમાં એક જગ્યા ગાયોનું મહત્વ વર્ણન કરતા ભગવાન એવું બોલ્યા, ગાયો મેં અગ્રતઃ સંતુ, ગાયો મેં સંતુ પૃષ્ઠતઃ, અને ગાયો મેં પરિતઃ સંતુ ગવામ મધ્યે વસામ્યહમ. કે ગાય એ મારું આત્મા છે, ગાય મારી ઓળખાણ છે. એટલે મને સદા એવું હોય છે, ગાય મારે આગળ હોય, મારી પાછળ હોય, મારી જમણી હોય, મારી ડાબી, હું ગાયોની વચ્ચે જ રહું, એટલું મને ગાયો માટે ભાવ છે. એટલે ભગવાનનું નામ ગોવિંદ અને ગોપાલ ગાયોને લીધે પડ્યું. ગોપાલ નામ યશોદાજીએ પાડ્યું. નાના હતા એટલે મિત્રો ભેગા વાછરડા ચારવા જાય, તો માને એમ કે આખી સોસાયટી ગોવાળિયાઓની છે, આપણું આખું ગૌપાલન જ મુખ્ય આજીવિકા કહો કે ધર્મ કહો, કર્મ કહો જે.
હવે ગ્રંથોમાં તો એવું છે કે નંદબાબા પાસે 10 લાખ ગાયો હતી. એક એક લાખ ગાયોના એવા 10 ગોષ્ઠ હતા. જેમ અત્યારે પથમેડા પાસે
મોટી ગૌશાળા
છે ને, લગભગ 1.25 લાખ 1.5 લાખ જેટલી ગાયો છે, પણ એક જગ્યા નથી. પથમેડા ટ્રસ્ટની અંદર 35 ગોશાળાઓ છે. એ 35 ગોશાળાઓની બધી ગાયોની સંખ્યા 1.5 લાખ, 1.25 લાખ ઉપર 1.5 લાખની વચ્ચે કંઈ આવે છે, એટલી થાય.
1.25 લાખ,
તો આજે પણ જો 1.25 લાખ 1.5 લાખ ગાયો કોઈ એક વ્યક્તિને સંચાલનમાં, એક મહાપુરુષે, એ શરણાનંદજી મહારાજ, એમને એટલો ગાયો પ્રત્યે ભાવ, અને આખી જિંદગી આ જ કર્યું, ગોશાલા ચલાવો, ગોશાલા ખોલો, ટ્રસ્ટ ઊભા કરે, પ્રેરણા જ આપવાની, એને સપોર્ટ કરવાનો. અને ભગવાનની દયાથી એમની